રાજ્યમાં કાળઝાળ ગરમીનો એક તરફ પ્રકોપ અને મોટા ભાગના શહેરોમાં તાપમાન ચાળીસ ડિગ્રીને પાર પહોંચી ગયું છે. ભુજમાં એકતાળીસ ડિગ્રી, અમરેલીમાં પણ એકતાળીસ ડિગ્રી તાપમાન આજે નોંધાયું છે. મહેસાણામાં ચાળીસ, ડીસામાં પણ ચાળીસ ડિગ્રી તાપમાન રહ્યું. ગાંધીનગરમાં ચાળીસ અને સુરેન્દ્રનગરમાં એકતાળીસ ડિગ્રી તાપમાન નોંધાયું છે. તો ભાવનગર અને પાલનપુરમાં એકતાળીસ ડિગ્રી તાપમાન રહ્યું છે. ahmedabadમાં ચાળીસ, રાજકોટમાં પણ ચાળીસ ડિગ્રી તાપમાન નોંધાયું. જુનાગઢની વાત કરીએ, જુનાગઢમાં ઓગણચાળીસ ડિગ્રી, વડોદરામાં પણ ઓગણચાળીસ ડિગ્રી આજે તાપમાન નોંધાયું છે. વાત કરીએ સુરતની, સુરતમાં તાપમાનમાં થોડો ઘટાડો થયો છે. સુરતમાં છત્રીસ ડિગ્રી અને જામનગરમાં આડત્રીસ ડિગ્રી તાપમાન નોંધાયું છે. તો મોટાભાગના શહેરોમાં તાપમાન ચાળીસ ડિગ્રીની આસપાસ રહ્યું છે. કાળઝાળ ગરમી અને કાળઝાળ ગરમીથી જનતા એક તરફ પરેશાની ભોગવી રહી છે, ત્રાહી ત્રાહી થઈ ગઈ છે. કાળઝાળ ગરમીનો પ્રકોપ વર્તાઈ રહ્યો છે ત્યારે આજે થોડીક આંશિક રાહત જોવા મળી રહી છે, કારણ કે મોટા ભાગનું જિલ્લાઓના તાપમાન એ ચાળીસ ડિગ્રીની આસપાસ એ નોંધાયા છે. ભાવનગરમાં એકતાળીસ ડિગ્રી અને રાજકોટમાં ચાળીસ ડિગ્રી તાપમાન. ahmedabadની વાત કરીએ, ahmedabadમાં પણ ચાળીસ ડિગ્રી તાપમાન નોંધાયું છે. અને હવામાન વિભાગે એ પણ કહ્યું છે કે પાંચ દિવસ ખૂબ આકરા રહેવાના છે, આકરો તાપ રહેશે. થોડા દિવસ તાપમાનમાં ઘટાડો થયા પછી ફરી એકવાર ગરમીના એંધાણ વર્તાઈ રહ્યા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી આકરી ગરમી પડવાની આગાહી કરી છે. આગામી અઢાર એપ્રિલ સુધીમાં તાપમાનનો પારો ચુમ્બાળીસ ડિગ્રી સુધી પહોંચવાની આગાહી કરવામાં આવી છે. ઉત્તર ગુજરાતમાં તાપમાન તેતાળીસ ડિગ્રીની આસપાસ રહ્યું તો કચ્છ ભુજમાં તાપમાનનો પારો ચુમ્બાળીસ ડિગ્રી સુધી પહોંચવાની શક્યતા છે.
આજથી થોડી થોડી ગરમી વધતી જશે. પંદરમી એપ્રિલ બાદ કાળઝાળ ગરમી પડવાની શક્યતા રહેશે, જેમાં મધ્ય ગુજરાતના ભાગોમાં મહત્તમ ઉષ્ણતામાન ચુમ્માલીસ ડિગ્રી સેલ્સિયસ આસપાસ થઈ શકે અને ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ મહત્તમ ઉષ્ણતામાન તેતાલીસ ડિગ્રી સેલ્સિયસ આસપાસ રહી શકે અને પૂર્વ ગુજરાત, પંચમહાલ, દાહોદ, લીમખેડાના ભાગમાં પણ બેતાલીસ તેતાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું મહત્તમ ઉષ્ણતામાન થઈ શકે. કચ્છના ભાગોમાં પણ મહત્તમ ઉષ્ણતામાન એકતાલીસ બેતાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું થઈ શકે. ભુજના ભાગોમાં તો મહત્તમ ઉષ્ણતામાન ઘણું વધી શકે, ક્યારેક ચુમ્માલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું થઈ શકવાની શક્યતા રહે. રાજકોટના ભાગોમાં મહત્તમ ઉષ્ણતામાન બેતાલીસ તેતાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું થઈ જવાની શક્યતા રહે. કેટલાક ભાગમાં ગરમી વધી શકે. સુરેન્દ્રનગર, આ ઉપરાંત મોરબી, હળવદ, ધાંગધ્રા આ ભાગમાં ગરમી વધુ વધુ રહી શકે અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ મહત્તમ તાપમાન વધી શકે, જે મહત્તમ તાપમાન એકતાલીસ ડિગ્રી બેતાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું થઈ શકવાની શક્યતા રહે. જામનગરના ભાગમાં પણ ગરમી રહે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ કંઈક અંશે ગરમી રહેવાની શક્યતા રહે. એટલે હમણાં કાળઝાળ ગરમી હવે આવતીકાલથી એનો રાઉન્ડ આવી રહ્યો છે. કેટલાક ભાગમાં મહત્તમ ઉષ્ણતામાન પિસ્તાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું થઈ જવાની શક્યતા રહે. હવે ધીરે ધીરે ગરમી જોર પકડશે. એપ્રિલના અંત સુધીમાં ક્યાંક વચ્ચે વધઘટ થવાની શક્યતા રહે.